કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવો આવો મંદિરની બાર રણછોડ રંગીલા, તમને વિનવું વારંવાર રણછોડ રંગીલા. મારે તમારી સાથે રમવું છે, મારે માખણ મિસરી જમવું છે, તમને માનું હૈયાનો હાર રણછોડ રંગીલા. આવો આવો મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનવું વારંવાર રણછોડ રંગીલા. તમે માતા જશોદાના જાયા છો, તમે નંદ બાવાના દુલારા છો, તમે ગાયો તણા ગોવા રણછોડ રંગીલા. આવો આવો ને મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનવું વારંવાર રણછોડ રંગીલા. તારું સોનાનું શિખર ચમકે છે, તારા દરવાજે નોબત વાગે છે, તારી ધરી ધજા લહેરાય રણછોડ રંગીલા. આવો આવો મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા. મારે ભેટીને મન ભરી મળવું છે, મારે ચરણ કમળમાં ઢળવું છે, મારા આનંદનો નહીં પાર રણછોડ રંગીલા. આવો આવો મંદિરની મોય રણછોડ રંગીલા. તારું તમે માતા જશોદાના જાયા છો, તમે નંદ બાવાના દુલારા છો, તમે ગાયોના ગોવાળ રણછોડ રંગીલા. આવો આવો મંદિરની મોય રણછોડ રંગીલા. મારે અંતરની કરવી છે વાત લડી, વાત કરવામાં વીતી જશે વાત લડી, તમે સાંભળો નંદના દુલાર રણછોડ રંગીલા. તમે નરસિંહ મહેતાના સ્વામી સાંભળીએ, તમે મીરો તે બાઈના ગિરધર ગોપાલ, તમે ભક્ત મંડળમાં આવો રણછોડ રંગીલા. આવો આવો ને નંદજી, આવો આવો મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા.